સુરતમાં સ્માર્ટ મીટરના લીધે વધુ વીજ વપરાશ થતો હોવાની વ્યાપક ફરિયાદ અને વિરોધ થઈ રહ્યો છે, ત્યારે દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા સુરતમાં નવા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી ચાલુ રાખવામાં આવી છે. ફરક એટલો છે કે હવે નવા સ્માર્ટ મીટરની સાથે વીસ પોઈન્ટ એકના રેશિયો સાથે ચેક મીટર પણ લગાવવામાં આવી રહ્યા છે, જેથી ગ્રાહકો બંને મીટરનું અંતર સમજી શકે. સુરતમાં નવ એપ્રિલથી દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા શહેરના રહેણાંક વિસ્તારોમાં નવા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. અત્યાર સુધી પીપલોદ, ઉમરા સહિતના વિસ્તારોમાં અગિયાર હજારથી વધુ સ્માર્ટ મીટર ફિટ કરી દેવાયા છે. પાછલા દોઢ મહિનામાં ગ્રાહકોએ નવું સ્માર્ટ મીટર ખૂબ ફાસ્ટ ફરતું હોવાના લીધે વધુ વીજ ખર્ચ થતો હોવાની ફરિયાદ કરી છે. ઉમરા, પીપલોદમાં વિરોધ પણ થયો છે. પુણા ગામમાં નવા સ્માર્ટ મીટર નહીં લગાવાયા હોવા છતાં અત્યારથી જ વિરોધ શરૂ થઈ ગયો છે. ત્યારે વિરોધને શાંત પાડવા માટે દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ વીસ પોઈન્ટ એક રેશિયો સાથે નવા સ્માર્ટ મીટર સાથે ચેક મીટર લગાવવાનું શરૂ કર્યું છે. ડીજીવીસીએલ દ્વારા હવે ગ્રાહકોની સંમતિ સાથે નવા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. નવા સ્માર્ટ મીટર વીસ ફીટ કરવામાં આવે તો તેની સામે એક જૂનું મીટર રાખી મૂકવામાં આવશે, જેથી બંને મીટરો કેટલી ગતિથી ફરે છે, બિલમાં કેટલો ફરક આવે છે તે ગ્રાહક જાતે જ ચેક કરી શકશે. ચીફ એન્જિનિયરે કહ્યું કે નવા સ્માર્ટ મીટર વધુ સ્પીડમાં ફરતા હોય બિલ વધુ આવે છે તેવી ગેરસમજ ગ્રાહકોને થઈ છે. ગ્રાહકોની આ ગેરસમજ દૂર કરવા માટે વીસ પોઈન્ટ એકના રેશિયો સાથે નવા સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી શરૂ કરાઈ છે. સરકારી કચેરીઓની સાથે અલગ અલગ રહેણાંક સોસાયટીઓમાં ગ્રાહકોની મજૂરીથી મીટરો લગાડવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં અગમ રેસિડેન્સીમાં આ રીતે તેર મીટર લગાડવામાં આવ્યા છે. પંદરથી વીસ દિવસ સુધી બંને મીટરનું ગ્રાહકો સામે જ રીડિંગ મોનિટરિંગ કરાશે. ગ્રાહકો પણ રોજ જાતે જ બંને મીટર ચેક કરી શકશે, જેથી દૂધનું દૂધ, પાણીનું પાણી થઈ શકે.
અમે લોકો અઠવાડિયાનું રાખેલા છે કે અઠવાડિયા પછી ક્રોસ ચેક કરીશું કે ખરેખર ડિફરન્સ કેટલું છે, એ બધું તપાસ કરીશું. પણ કન્ઝ્યુમર પણ એ જ પોતે ઓબ્ઝર્વેશનમાં લઈ શકે છે.
અચ્છા, તો આ ખૂબ જ મોટી કામગીરી કહી શકાય એવું માનો છો? ગ્રાહકોને જે અસંતોષ છે એમાં ખૂબ જ મોટી કામગીરી, આ પગલું કહી શકાય એમાં.
હા, પણ આપણે તો ગ્રાહકને સંતુષ્ટ કરવાનું એ જ ઉદ્દેશ્ય છે ડીજીવીસીએલનો. હવે બધા બહુ બધા કન્ઝ્યુમરને એવું કન્ફ્યુઝન થાય છે કે ખરેખર સ્માર્ટ મીટર વધારે છે, વધારે ફરે છે એવું છે. અમુક કન્ઝ્યુમરને એવું નથી, પણ બહુ બધા કન્ઝ્યુમરને એવું ડિસ્પ્યુટ છે કે ખરેખર આ મીટર ફાસ્ટ છે. પણ આપની તો એ જ વિઝન છે ડીજીવીસીએલનું કે ગ્રાહકને સેટિસ્ફેક્શન થાય, એટલા માટે અત્યારે હાલ એમનું જ જૂનું મીટર સિરીઝમાં લગાવવામાં આવેલું છે. તો પછી એ લોકો જાતે ડિસિઝન લઈ શકે છે અને જોઈ પણ શકે છે, અને અમે પણ એક્સપ્લેન કરીશું અઠવાડિયા દિવસ કે ખરેખર આ મીટર બરાબર છે કે નહીં.